પુણા વિસ્તારની યોગેશ્વર રો હાઉસ અને યોગેશ્વર કોમ્પ્લેક્સમાં સ્માર્ટ પ્રીપેડ મીટર લગાડવા કર્મચારીઓએ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીંના બોર્ડ લગાડતા માહોલ ગરમાયો છે. સોસાયટીની લેખિત પરવાનગી વગર પ્રવેશ નહીં કરવાના બોર્ડ ગેટ ઉપર જ લગાડી દીધા છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ પીપલોદ વિસ્તારની સોસાયટીઓમાં પ્રીપેડ વીજ મીટર લગાડવાનો આરંભ કરી દીધો છે. શરૂઆતના તબક્કામાં વીજ કંપનીએ સોસાયટીના રહીશોને સમજાવીને વીજ મીટર લગાડવાનો આરંભ તો કરી દીધો, પરંતુ થોડા સમય બાદ કેટલીક સોસાયટીઓમાંથી વિરોધનો સૂર ઉઠ્યો છે. ખાસ કરીને બિલિંગ સિસ્ટમમાં વખતનું બાકી વીજ બિલ વીજ ગ્રાહકોના પ્રીપેડ બેલેન્સમાંથી કપાત કરાતા વીજ ગ્રાહકોએ કરેલું રિચાર્જ થોડા દિવસોમાં પૂરું થઈ જાય છે. તેથી વીજ ગ્રાહકોમાં એવો ભ્રમ ફેલાયો કે પ્રીપેડ વીજ મીટરમાં વધુ ચાર્જ કપાઈ રહ્યો છે. જોકે એકાદ બે સોસાયટીઓમાં શરૂ થયેલો આ વિરોધ હવે ધીમે ધીમે શહેરની અન્ય વિસ્તારોમાં પણ ફેલાઈ રહ્યો છે. ખાસ કરીને પુણા વિસ્તારની સોસાયટીના રહીશોએ પ્રીપેડ સ્માર્ટ વીજ મીટરનો સખત વિરોધ કર્યો છે. તેમજ સોસાયટીએ બેઠક કરી એક જૂથ થઈ પ્રીપેડ વીજ મીટરનો વિરોધ કરી રહ્યા છે. દરમિયાન શનિવારે પુણા વિસ્તારની યોગેશ્વર હાઉસ અને યોગેશ્વર કોમ્પ્લેક્સના રહીશોએ વીજ મીટરના વિરોધમાં પોતાના ગેટ પર જ બેનર લગાડી દીધા હતા. સ્માર્ટ મીટર લગાડવા માટે સોસાયટીમાં પ્રવેશ નહીં કરવો તેવા બેનર લગાડી દેવાતા આ વિસ્તારમાં મામલો ગરમાયો છે.
Smart meter હાય હાય, સ્માર્ટ મીટર હાય હાય, સ્માર્ટ મીટર હાય હાય, સ્માર્ટ મીટર.